તો હવે નજર કરીએ એક સ્પોર્ટ્સ અહેવાલ પર. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત અંડર 14, અંડર 17 અને ઓપન એજ વય જૂથ માટે રાજ્યકક્ષાની સ્પોર્ટ્સ ક્લાઇમ્બિંગ સ્પર્ધા નિકોલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભાઈઓ બહેનો માટે યોજાઈ ગઈ, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લામાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના પરિણામોમાં અંડર 14 વયજૂથ ભાઈઓ બહેનોમાં 5 ગોલ્ડ મેડલ સાથે અમદાવાદ મહાનગરપાલિકા, અંડર 17 વયજૂથ ભાઈ બહેનોમાં 4 ગોલ્ડ મેડલ સાથે રાજકોટ ગ્રામ્ય તથા ઓપન વયજૂથ ભાઈઓમાં 2 ગોલ્ડ મેડલ સાથે જામનગર મહાનગરપાલિકા અને બહેનોમાં 2 ગોલ્ડ મેડલ સાથે અમદાવાદ ગ્રામ્ય ઓવરઓલ મેડલ સાથે વિજેતા થયા હતા. જર્મની ખાતે તારીખ 16થી 27 જુલાઈ 2025 દરમિયાન યોજાનારા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે ફેન્સિંગ રમતમાં ગુજરાતના 3 ખેલાડીઓની પસંદગી થઈ છે, જેમાં બનાસકાંઠાની ખુશી સમેજા, પાટણની મિતવા ચૌધરી અને અમદાવાદના અજયસિંહ ચુડાસમાનો સમાવેશ થાય છે. વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ દર 2 વર્ષે યોજાય છે. 16થી 27 જુલાઈ દરમિયાન કુલ 12 દિવસ યોજાનાર આ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ 23 અલગ અલગ સ્થળોએ રમાશે, જેમાં ફેન્સિંગ સહિત કુલ 27 રમતોનો સમાવેશ કરવામાં આવેલ છે.